હવે વાત પેટા ચૂંટણીને લઈને. આજે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન છે. બંને બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી જ ટક્કર છે. પેટા ચૂંટણીના મતદાનને લઈને મતદારોમાં પણ ભારે ઉત્સાહ છે. વિસાવદરમાં 9 વાગ્યા સુધીમાં 12.10% મતદાન થયું છે, તો બીજી તરફ કડીમાં 9 વાગ્યા સુધીમાં 10% મતદાન થયું છે. કડી બેઠક પર 2.89 લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વિસાવદર બેઠક પર 2.61 લાખ મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરવાના છે. વિસાવદરમાં 297 મતદાન મથક, જ્યાં કડીમાં 294 મતદાન મથક છે. વિસાવદરમાં 16 ઉમેદવાર મેદાનમાં છે, જ્યારે કડીમાં 6 ઉમેદવાર મેદાનમાં છે. 23 જૂને જાહેર કરાશે બંને બેઠકોનું પરિણામ, ત્યારે ખબર પડશે કે જનતાએ કોને પસંદ કર્યા છે. જૂનાગઢમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ મતદાન કર્યું છે. ભૂપત ભાયાણીએ પરિવાર સાથે મતદાન કર્યું છે. ભેસાણમાં ભાજપના કિરીટ પટેલની જીતનો દાવો પણ કર્યો છે. વાવણીની સિઝન હોવા છતાં વિસાવદર ભેસાણના ખેડૂતો કરી રહ્યા છે મતદાન. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સવારથી જ મતદાન થઈ રહ્યું છે ત્યારે આ માહોલ જોવા મળી રહ્યો છે. એક તરફ જો કે વરસાદી માહોલ છે, પરંતુ બીજી તરફ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે અને તેની સાથે જ આ દ્રશ્યો જે સામે આવ્યા છે, જૂનાગઢના વિસાવદરમાં વિધાનસભા પેટા ચૂંટણી માટેનું મતદાન થઈ રહ્યું છે. પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણીએ પણ મતદાન કર્યું છે.
81 વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની આજે શરૂઆત થઈ છે. મતદાન વહેલી સવારથી ચાલુ છે, ત્યારે આપણી સાથે ભેસાણ ખાતે પૂર્વ ધારાસભ્ય જે ભૂપતભાઈ ભાયાણી ઉપસ્થિત છે. ભૂપતભાઈ ભાયાણી તેમના પરિવાર સાથે મતદાન કર્યું છે. ભૂપતભાઈ, પરિવાર સાથે મતદાન કર્યું, શું કહેશો, કેવી હશે?
પરિવાર સાથે મતદાન કરી અને ખૂબ જ આનંદ અને હર્ષની લાગણી અનુભવું છું. અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ નીડર, બાહોશ, યુવા અને ઉત્સાહી અને કર્મઠ એવા ઉમેદવારને જીતાડવા માટે મેં મારા પરિવાર સાથે મતદાન કર્યું છે. મારી વિધાનસભા ક્ષેત્રના તમામ જ્ઞાતિ, સમાજ, ધર્મના લોકો, વેપારીઓ, શ્રમિકો, ખેડૂતો, ઉદ્યોગપતિઓ, રત્ન કલાકારો વગેરે તમામ સમાજ, જ્ઞાતિ, ધર્મના લોકોએ ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં, અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલના સમર્થનમાં ઉત્સાહે અને હોશભેર મતદાન કર્યું છે. અમારા વિસાવદરની અસ્મિતા માટે મતદાન કર્યું છે. વિસાવદરની જનતાના અને અમારા વિસ્તારના હિત માટે મતદાન કર્યું છે. અમે જનતાની વચ્ચે છાતી કાઢીને જઈ શકીએ એવા અમારા આગેવાનો અને અમારા કાર્યકર્તાઓએ કામો કર્યા છે, સરકારે કામો કર્યા છે. આજે ગુજરાતનો ખેડૂત દિવસે પાણી વાળે છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે અને ગયા મહિને જ કેન્દ્ર સરકારે પણ જણસીના ભાવોનું એક સારા ભાવનું બાંધણું કરી અને કાયદો બનાવ્યો છે ખેડૂતોના હિતમાં, અને કિસાન સન્માન નિધિના માધ્યમથી ખેડૂતોને કેન્દ્ર સરકાર પણ મદદ કરી રહી છે, રાજ્ય સરકાર પણ મદદ કરી રહી છે. તો અમે અમારા એજન્ડા સાથે, ચોક્કસ એજન્ડા સાથે જનતાની વચ્ચે ગયા છીએ. સૌની યોજનાનું પાણી અમારા વિસ્તારના ખેડૂતોને મળી રહે, વીજળીનો પ્રશ્ન નથી, દિવસે ખેડૂત પાણી વાળે છે, ટેકાના ભાવ વ્યવસ્થિત મળે છે. ખેડૂતો માટે સરકાર કામ કરવા માટે પ્રતિબદ્ધ છે. અમારા વિસ્તારના વિકાસ માટે મુખ્યમંત્રી શ્રી જે હમણાં જ વિસાવદર મુકામે આવેલા હતા ત્યારે 100 કરોડ જેવા કામોને મંજૂરી આપી દીધેલી છે અને આવનારા દિવસોમાં પણ અમારા ઉમેદવાર ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ અને અમારી Junagadh જિલ્લા ભારતીય જનતા પાર્ટીની ટીમ 1000 કરોડથી પણ વધુ 800 દિવસમાં, 2-2.25 વર્ષમાં વિકાસના કામો, જે અમારો વિસ્તાર કચડાયેલો વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, એને પછાતપણામાંથી બહાર કાઢવા માટે વિસાવદરની જનતા હોશે હોશે મતદાન કરી રહી છે.
તો આ હતા પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી કે તેઓએ જે ભાજપના ઉમેદવાર કિરીટભાઈ પટેલ છે તેમને જંગી લીડથી જીતશે તેવી આશા વ્યક્ત કરી છે. પરેશ બુધભટ્ટી, TV13, Bhesan.